નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM Gujarat ની યુટ્યુબ ચેનલમાં. ભારતમાં સૌથી વધુ મોતનું કારણ છે આ તેલ. એક વર્ષમાં વીસ લાખ લોકોના મોતનું કારણ. તમે બધા ભોજન બનાવતી વખતે તેલનો ઉપયોગ કરવો જોઈએ. મતલબ તેલ વિના શાકભાજીનું કોઈ મૂલ્ય નથી. લગભગ દરેક રાંધેલા ખોરાકમાં તેલનો ઉપયોગ કરવો જરૂરી છે. પરંતુ આજે અમે તમને એક એવા તેલ વિશે જણાવીએ જેના ઉપયોગથી હજારો લોકોને પોતાનો જીવ ગુમાવવો પડ્યો હતો. Kerala Ayurvedic University of Research Centre અનુસાર રિફાઇન્ડ તેલ દર વર્ષે વીસ લાખ લોકોનું મૃત્યુનું કારણ બની ગયું છે. જી હા મિત્રો, રિફાઇન્ડ તેલ ડીએનએને નુકસાન, આરએનએનો વિનાશ, હાર્ટ એટેક, હાર્ટ બ્લોકેજ, મગજને નુકસાન, લકવો, સુગર, બીપી, નપુંસકતા, કેન્સર, હાડકાં નબળા, સાંધામાં દુખાવો, કમરમાં દુખાવો, કિડનીમાં નુકસાન, લીવરને નુકસાન, કોલેસ્ટ્રોલ, નબળી પુષ્ટિ, લ્યુકોરિયા, વંધ્યત્વ, પાઇલ્સ, ચામડીના રોગો વગેરેનું કારણ બની છે. આ પદ્ધતિ તેલને સ્વાદહીન, ગંધહીન, રંગહીન બનાવવા માટે તેલમાં હાજર તમામ અશુદ્ધિઓ તેલ કાઢવા માટે આવે છે. ધોવા માટે પાણીનું મીઠું, caustic soda, sulphur, potassium acid અને અન્ય ખાતર એસિડિક ઉપયોગ કરવામાં, જેથી અશુદ્ધિઓ દૂર થાય છે. આ પ્રક્રિયામાં કોલસા, કાદવો, કચરો ઉત્પન્ન થાય છે, જેનો ઉપયોગ ટાયર બનાવવામાં થાય છે. તો મિત્રો, આવા એસિડિકથી દૂર રહેવું. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.